જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે જઈએ છીએ નિરણ વાઢવા. અત્યારે નિરણ વાઢવાની છે, તો ચાલો નિરણ વાઢતા આવીએ. અત્યારના દસ વાગી ગયા છે, તો ચાલો નિરણ વાઢતા આવીએ. તો મિત્રો, નિરણ વઢાઈ ગઈ છે અને હવે ટ્રેક્ટર લાવે છે, ટ્રેક્ટરમાં વહેવાની છે નિરણ. આ બધી વાઢી નાખી છે. ટ્રેક્ટર લાવે છે, ટ્રેક્ટરમાં એ ટ્રેક્ટરમાં વહેવાની છે, એટલે વઢાઈ ગઈ છે હવે આજની. અત્યારના સવા દસ વાગવા આવી ગયા છે. તો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે, હવે આ રાપ માથે લઈ જવાની છે નિરણ. તો ચાલો ભરી લઈએ આ ટ્રેક્ટરમાં. તો મિત્રો, નિરણ ભરાઈ ગઈ છે, વાઢી લીધી છે અને આમાં ભરાઈ ગઈ છે. હવે જાય છે ઘરે. ચાલો જાય, હવે નાખી આવીએ ધોળની. નિરણ વઢાઈ ગઈ છે અને નખાઈ ગઈ છે. તો મિત્રો, નિરણ અહીંયા નાખી દીધી છે. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે. અહીંયા નિરણ નાખી છે અને ટ્રેક્ટર સામે મૂકી દીધું છે ફરજામાં. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે, નિરણ અહીં નાખી દીધી છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા ચાર ને અહીંયા હાલે છે નારળીમાં પાણી. આ ઓલી ત્રણ નારળી પી ગયું છે, આમાં જાય છે. એકલી નારળી જ પાવાની છે. હવે ચાલો નારળી પાઈ દઈએ. આમાં આવે છે પાણી. આ ઓલી ઓલી પાણી ભરાઈ ગઈ છે. ચાલો નારળી પાઈ દઈએ. તો મિત્રો, આ આ નારળિયું પી ગયું છે, વલિયું પી ગયું છે. વલિયું બેન આમાં વાળ્યું છે. હવે મોટર બંધ કરવાની છે. પી ગયું છે નારળિયું બીજું. અત્યારના પાંચ વાગવા આવી ગયા છે. ઓલ બકાલો ને એ બધું પાઈ દીધું છે. ચાલો હવે ઘરે જઈએ, મોટર બંધ કરી દઈએ. આ ભરાઈ જાય હવે. તો ચાલો ઘરે જઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા છ. સાડા છ વાગી ગયા છે. નારળીમાં પાણી પાઈ દીધું હતું આપણે. અત્યારના સાડા છ વાગી ગયા છે. એટલે નારળીમાં નિરાણ અહીંયા વાઢે છે, અહીંથી વાઢીએ જ છે. સાડા છ વાગી ગયા છે, અંધારું થવા આવી ગયું છે.
ચાલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે અગિયાર. આજે અત્યારમાં તમે જોઈ શકો છો વાદળ છે અત્યારમાં. આજે વાદળ છે, શિયાળો છે તોય વાદળ છે. આજે અત્યારમાં અગિયાર વાગ્યા છે. તડકો કંઈ દેખાતો નથી, વાદળા છે એટલા માટે અત્યારના અગિયાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના ચાર વાગી ગયા છે ને આપણે આજે આવી ગયા છે નિરણ ભરવા. નિરણ ભરે છે. ચાલો નિરણ ભરી વાઢે છે, પછી જાય ઘરે. નિરણ ભરે છે. તો મિત્રો, આપણે નિરણ ભરીને આવી ગયા છે ને આ ગાળામાં હાંકવાની છે રાપ. તો ચાલો રાપ હાંકી નાખીએ. નિરણ ઘરે નાખ્યા ને આપણે રાપ હાંકવાની છે. તો ચાલો હાંકી નાખીએ આમાં રાપ. અત્યારના ચાર વાગી ગયા છે. તો મિત્રો, આપણે રાપ હાંકતા હતા, રાપ હાલી ગઈ છે. ઓલા ગાળામાં એક ગાળામાં હાંકવાની હતી, ત્યાં હાલી ગઈ છે. અત્યારે સાડા ચાર વાગવા આવી ગયા, સાડા ચાર વાગી ગયા છે. અને ટ્રેક્ટર ઘરે લઈ ગયા, મૂકી દીધું છે અંદર ફરજામાં. રાપ હાંકવાની હતી, ખાલી એક ગાળામાં હાલી ગઈ છે. નિરણ લેવા ગયા હતા. ચાલો રાપ હાલી ગઈ છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા છ અને આપણે આવીએ છીએ મેળા ઉપર. પોણા છ વાગી ગયા છે. આ સવારમાં તો વાદળા હતા, પાછા અત્યારે વાદળા છે નહીં મિત્રો. આપણે મેળે આવ્યા છે, બેઠા છે, ચણા છે સામે. આપણે નિરણ ભરી ગયા હતા ટ્રેક્ટર લઈને. હવે નારળીમાં હાંકી નાખી છે. નારળીના ગાળામાં ઓલા છેલ્લો ગાળો એક હતો, એમાં રાપ હાંકી નાખી છે. અત્યારના પોણા છ વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના સાડા છ વાગી ગયા છે ને આપણે આવી ગયા છે ઢોર બદલાવવા. તો ચાલો ઢોર બદલાવી લઈએ અંદર ઢોરને. અત્યારના સાડા છ વાગી ગયા છે.
તો મિત્રો, આપણે ઢોર બદલાવીને આવી ગયા છે ને અત્યારના પોણા સાત વાગી ગયા છે. અંધારું થવા આવી ગયું છે ને પોણા સાત વાગી ગયા છે. ઢોર બદલાવીને આવી ગયા છે. ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.